બહારવટીયો એટલે શું? વટ મારે ઘર, સમાજ અને ગામ સુધા છોડી દે અને વટ પૂરો કરવા શાસક સામે હથિયાર ઉપાડે તેને તળપદી કાઠિયાવાડમાં બહારવટીયો કહેવામાં આવે છે. શા માટે લીધું ભૂપતસિંહે બહારવટું? કોણ હતું ભૂપતસિંહ બહારવટીયો? કેવા હતા એના પરાક્રમો? શા માટે એને વીસમી સદીનો છેલ્લો બહાદુર કહેવામાં આવ્યો? કેવી રીતે ભૂપતસિંહ પ્રજા તથા રાજા મહારાજા અને અંગ્રેજીઓ સેના પણ થાકી ગઈ? આ બધું જ તમને આ લેખમાં સાંભળવા મળશે. નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી. તમારું હાર્દિક સ્વાગત છે આપણી આ ચેનલ પર. મિત્રો, તમને આ કહાની સાંભળવાની મજા આવશે. આપણા ગુજરાતના ભૂપતસિંહ બહારવટિયાની કહાની તમે સાંભળશો એટલે આનંદ થશે, એટલે છેલ્લે સુધી સાંભળવા વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ. પાંત્રીસ કે એનાથી મોટી ઉંમરનો એક પણ ગુજરાતી એવો નહીં હોય જેણે ભૂપતસિંહ બહારવટિયાનું નામ નહીં સાંભળ્યું હોય. એક ગુજરાતી કઈ હદે જઈ શકે એનું જો કોઈ સર્વશ્રેષ્ઠ ઉદાહરણ હોય તો એ છે ભૂપતસિંહ. સામાન્ય રીતે ગુજરાતીઓને દાળ ભાત પ્રિય પ્રજા તરીકે ઓળખવામાં આવે છે. એવું ધારી લેવામાં આવે છે કે ગુજરાતી પ્રજા ક્યારેય લડતી નથી. અરે લડવાનું તો ઠીક, લડવાનો સમય આવ્યો હોય ત્યારે પણ પહેલા સલામત જગ્યાએ પહોંચી જાય એ ગુજરાતી કહેવાય, એવું પણ કેટલાક ધારે છે. પણ ભૂપતસિંહ આ બધાથી વિપરીત હતો. તે લડી શકતો, સામી છાતીએ લડતો અને દિલ ફાડીને લડતો. ઇતિહાસમાં અનેક એવા દાખલાઓ છે જેમાં ભૂપતસિંહ મર્દાનગીના પર માન થઈ આવે. ગુજરાતના જાણીતા ઇતિહાસકાર અને લેખક વિષ્ણુ પંડ્યા ભૂપતસિંહ બહારવટિયા પર અખલિસપણે બોલી રહ્યા છે. તેમના ચહેરા પર ચમક પસરી ગઈ છે, આંખોમાં જનૂન જબુરતા માંડ્યું છે અને ઇતિહાસના પાના પણ ઉથલાવા લાગ્યા છે. એક સમય એવો હતો કે ભૂપતસિંહ પ્રજા તો ઠીક, રાજા મહારાજા અને અંગ્રેજીનો સેના પણ થાકી ગઈ હતી. ભૂપતસિંહને પકડવાની મનસા લઈને આવેલા અંગ્રેજીઓ ખાલી હાથે દેશ છોડવો પડ્યો. એ પછી ભૂપતસિંહે ભારત સરકારને પણ પરસેવો પડાવી દીધો અને એ પછી પણ તે ક્યારેય જીવતો હાથમાં આવ્યો નહીં. મને લાગે છે કે વીસમી સદીનો છેલ્લો બહાદુર જો કોઈ હોય તો તે ભૂપતસિંહ બહારવટીયો હતો. વાત સહેજ પણ ખોટી નથી. ભૂપતસિંહ બહારવટીયો છપ્પનની છાતી સાથે રજવાડાઓ માટે લડ્યો અને જરૂર પડે તો રજવાડાઓ સામે પણ લડ્યો. પોતાની વસોર જૂની અદાવત માટે લડ્યો અને પોતાના ભાઈબંધોના વેરને વસૂલાત માટે પણ લડ્યો.
તે શૌર્યવાન હતો તો સાથે તેનામાં કપટીપણું પણ બારોબાર હતું. ભૂપતસિંહ સમજદાર હતો અને એટલે જ તેનામાં સહનશીલતા હતી. તેણે ક્યારેય વટને ધ્યાનમાં રાખીને ડાકુ બનવાનો વિચાર નહોતો કર્યો, પણ તેની જિંદગીએ દિશા જેવી પકડી હતી કે તેને ના છૂટકે ડાકુગીરીના રસ્તે વળવું પડ્યું. જો કેટલીક ઘટનાઓ ન બની હોત તો ભૂપતસિંહ બહારવટીયાને બદલે કદાચ આઝાદ ભારત ભાગ લીધેલ પહેલી ઓલિમ્પિક્સના ખેલાડી તરીકે આજે જાણીતો હોત, પણ એવા કોઈ સંજોગો હતા નહીં અને એટલે જ ભૂપતસિંહના કપાળે બહારવાટિયાનો ટેગ લાગ્યો. વિષ્ણુ પંડ્યા કહે છે, મોટા ભાગના ડાકુઓની વાત કપોળ કપલિત લાગે એવી છે. ચંબલના ઇતિહાસનો મેં અભ્યાસ નથી કર્યો, પણ ગુજરાતમાં જે કોઈ ડાકુઓની વાતો થઈ છે એ ડાકુઓમાંથી એક પણ ડાકુના પુરાવો પચાસ સાઠ વર્ષ પહેલાના ઇતિહાસમાં નથી, સિવાય ભૂપતસિંહ. ભૂપતનો ભોગ બનનાર અને લોકો આજે પણ સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં હયાત છે. એવી જ રીતે ભૂપતની મદદથી સુખી થનારાઓ પણ આજે ગુજરાતમાં હયાત છે. અને એ પછી પણ હું માનું છું કે આવતા પાંચ પંદર વર્ષ પછી આ માણસની શૌર્યકથા એક દંતકથા બની જશે. કોઈ એવું માનવા તૈયાર નહીં થાય કે ભૂપતસિંહ બહારવટીયો નામનો એક સાચો ડાકુ ગુજરાતમાં હતો અને તેના નામ માત્રથી અંગ્રેજ કે રાજાઓની સેનાને પરસેવો છૂટી જતો અને ગીરના સિંહ તેને નીકળવા માટે રસ્તો કરી આપતા. કોણ હતો આ ભૂપતસિંહ? આ વાત આઝાદી પહેલાના સમયગાળાની છે. એ સમયગાળાની જે સમયગાળામાં રજવાડુઓનું રાજ હતું અને અંગ્રેજ શાસકો લગાન વસૂલીને રજવાડાઓને રક્ષણ આપવાથી માંડીને અનેક પ્રકારની એમની કામગીરી કરી લેતા હતા. રાજાઓના નામ રાજવી હતા અને અંગ્રેજોના જોર જુલમ ચાલતો હતો. એ સમયની ગુજરાતની અને સૌરાષ્ટ્રની ભૂગોળ પણ જુદી હતી. આ જુદી ભૂગોળ વચ્ચેના સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લાના બરવાળા ગામમાં ભૂપતસિંહનો જન્મ થયો. એ સમયગાળો હતો ઓગણીસો ને વીસનો. ભૂપતસિંહની અટક બુબ હતી, પણ આ બુબ અટકનો જો આંબો ચકાસો તો એ આખો પરિવાર દેશના શક્તિશાળી એવા ક્ષત્રિય ચૌહાણ ખાનદાન સાથે વિલીન થઈ જાય છે. હકીકત એવી હતી કે ભૂપતસિંહના વડદાદા વીરભદ્રસિંહ ચૌહાણ ઉત્તર ગુજરાતના બુબ નામના ગામના સુબેદાર હતા.
આ ગામના શાસન હેઠળ સોળ ગામ આવતા હતા. વીરભદ્રસિંહના એ સુનસાનના કારણે ગુજરાતભરના રાજવીઓ તેમને વીરભદ્રસિંહ ચૌહાણને બદલે વીરમભદ્રસિંહ બુબરવાળા નામે ઓળખવા લાગ્યા, જે કાળક્રમે વીરભદ્રસિંહ પોતાની અટક બનાવી લીધી. અલબત્ત આવી વિચિત્ર અટક ભૂપતસિંહને નહોતી ગમતી, એટલે તે વટભેરે પોતાને ભૂપતસિંહ ચૌહાણના નામે જ ઓળખાવતો. ડાકુ બની ગયા પછી ભૂપતસિંહ ચૌહાણે મોકલેલી જાસા ચિઠ્ઠી આજે પણ વડોદરાના રહેતા હરદેવ ભટ્ટ પાસે પડી છે, જેમાં ભૂપતસિંહ ચૌહાણે ગાયકવાડ પરિવારને ધમકી આપતા લખ્યું હતું કે જો મહેલમાં કામ કરતા બેતાલીસ નોકરોને તેમના નિવૃત્ત સમયે પાંચ પાંચ વીઘા જમીન આપવાનો ઠરાવ પસાર કરવામાં નહીં આવે તો તે જ રાજવી પરિવારના તમામ સભ્યોને જીવતા મારી નાખીશ. ભૂપતની આ ધમકી પછી શું થયું એની ચર્ચા કરવાને બદલે ભૂપતસિંહના જીવનને અત્યારે જોઈ લઈએ. ભૂપતસિંહનો જન્મ બરવાળામાં થયો, પણ તેનું મોટા ભાગનું બચપણ બરવાળા જે ગામના તાબામાં આવતું હતું એ વાઘણિયા ગામમાં દરબારના ઘરે વીત્યું. એક તબક્કો એવો આવી ગયો કે ભૂપતસિંહ આ રાજવી પરિવારનો ખાસ અને અંગત માણસ બની ગયો. વાઘણિયા દરબાર મહદંશે ભૂપતને પૂછીને કે ભૂપતની સલાહ લઈને મહત્વના કામ આગળ વધતા. વાઘણિયા દરબારને ત્યાં જ લગભગ મોટા થયેલા ભૂપતસિંહને દેશી રમતોના બહુ શોખ, એટલે દરબારે પણ ભૂપતની આ રૂપોટસ સ્કિલને ડેવલપ થવા દીધી હતી. એ દિવસોમાં અલગ અલગ રાજ્યો વચ્ચે ઓલિમ્પિક્સ જેવી સ્પર્ધા થતી. આ સ્પર્ધામાં વાઘણિયાનું પ્રતિનિધિત્વ ભૂપતને આપવામાં આવતું. ચાલીસના દશકામાં આવી જ એક ઓલિમ્પિક્સનું આયોજન વડોદરાના ગાયકવાડે કર્યું હતું. ચૌદ દિવસના રમતોત્સવમાં રેસ, લોંગ જમ્પ, ગાડા રેસ, ઘોડેસવારી, ગોળાફેંક જેવી ચોવીસ રમતોની સ્પર્ધા હતી. આ ચોવીસ રમતોમાંથી છ રમત ભૂપતસિંહ પહેલો અને સાત રમતમાં બીજા નંબરે રહ્યો હતો. સૌથી મજાની વાત એ છે કે દેશના બાવીસ રાજ્યો વચ્ચે થયેલી આ સ્પર્ધામાં એકમાત્ર ભૂપત એવો હતો જેણે ચોવીસ ચોવીસ રમતમાં ભાગ લીધો હતો. તમામ રમતોમાં માહેર હોવાના કારણે જ એ રમોત્સવમાં તેનું ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. રમોત્સવમાં સન્માન થયાના બાવીસમા દિવસે ભૂપતસિંહે વાઘણિયાઈ છોડીને લોહીની દુનિયા પકડી લીધી હતી. ડાકુ બનવા માટે ભૂપતને એક નહીં બબે ઘટનાઓએ ઉશ્કેર્યો હતો. આ બેમાંથી એક ઘટના અંગત હતી તો બીજી ઘટના પોતાના ખાસ ભાઈબંધ એવા રાણાની હતી.
બન્યું એવું કે ભૂપતના પરિવાર સાથે જૂની અદાવત ધરાવતા એક પરિવારના સદસ્યોએ રાણાની બહેન પર બળાત્કાર કર્યો. રાણાનો બદલો લેવા માટે જ્યારે પહોંચ્યો ત્યારે પેલા લોકોના બાવીસ જણના ટોળાએ રાણા પર હુમલો કર્યો. રાણાએ એ સમય ભૂપતને બચાવી લીધો, પણ બીજા દિવસે ખોટી ફરિયાદના આધારે રાણા અને ભૂપતને પોલીસ પકડી લીધા. બસ અહીંથી અદાવતને અને જનૂનની નવી દિશાઓ મંડાવવાની શરૂ થઈ. ભૂપતે પહેલી હત્યા કરી ત્યારે તેની ટોળકીમાં રોકડા ત્રણ માણસો હતા, પણ પછી જ્યારે ભૂપતની ડાકુગીરી ચરમસીમા પર હતી ત્યારે તેની ટોળકીમાં બેતાલીસ સાથીઓ હતા. ભૂપત દેશનો પહેલો અને છેલ્લો એવો ડાકુ હતો જેણે એકવીસ એકવીસ સાથીઓની એમ બે ટોળકી રાખી હતી. આ બંને ટોળકી પોતે જ સંભાળતો, તેના જ આદેશ પર ચાલતી અને એમ છતાં આ બંને ટોળકી જંગલમાં અલગ અલગ જગ્યાએ પડાવ નાખીને રહેતી. હેવાનિયતની ચરમસીમા. કહેવત છે કે જેટલા મોઢા એટલી વાતો. આ કહેવત ભૂપતસિંહના ડાકુ જીવનને લાગુ પડે છે. ડાકુ બન્યા પછી ભૂપતસિંહ કેટલા ગુના કર્યા, કેટલી હત્યા કરી અને કેટલી લૂંટ ચલાવી એના અનેક આંકડાઓ ઇતિહાસવિદ આપી રહ્યા છે. જોકે પુરાવાઓ કહે છે કે ભૂપતસિંહ ડાકુ જીવનમાં સોળ વર્ષ દરમિયાન અંગ્રેજ સૈનિક સહિત દોઢસો થી વધુ હત્યાઓ કરી હતી. બેફામ હત્યા કરનાર ભૂપતસિંહ પોતાના ડાકુ જીવનમાં બાર વર્ષ દરમિયાન એટલે કે ઓગણીસો ને ચાલીસ થી ઓગણીસો ને એકાવન વર્ષ દરમિયાન એક હજારથી વધુ લૂંટ કરી હતી. અંગ્રેજ સેના સાથે કે રાજા સૈનિકો સાથે ઝઘડો થઈ જાય એ પછી ભૂપતસિંહ રીતસરનો ભૂરાયો થતો અને એક રાતમાં ચાર ચાર જગ્યાએ લૂંટ ચલાવતો. ડાકુ જીવન દરમિયાન ભૂપતે અંદાજે એક કરોડથી વધુની રોકડ કે ઝવેરાતની લૂંટ ચલાવી હતી. એવું નહોતું કે ભૂપત માત્ર કાઠિયાવાડી કે ગુજરાતને જ રજડાવ્યું હોય. ભૂપતસિંહે તો ઓગણીસો ને ત્રીસમાં પોતાના ડાકુ કાળમાં ગુજરાત સિવાય મુંબઈ, કલકત્તા, મદ્રાસ, આજનું ચેન્નઈ, દિલ્હી અને હૈદરાબાદ જેવા શહેરોમાં પણ પોતાના સાથીઓ સાથે મળીને બુદ્ધિપૂર્વકથી લૂંટ ચલાવી હતી. આ આતંકને કોઈ હિસાબે અટકાવી નહીં શકે. પોલીસ પાર્ટીએ ભૂપત વિશે માહિતી આપનારને પચાસ હજાર રૂપિયાનું ઇનામ આપવાનું જાહેર કર્યું હતું.
ભૂપત પોતાના ખબરીઓને મારી નાખવાને બદલે તેમના નાક કાન કાપી નાખવાની સજા ફટકારતો હતો. ભૂપતની આવી ક્રૂર સજા ભોગવી ચૂકેલા લોકોનો આંકડો ચાલીસ થી વધુનો છે, જેમાંથી ચાર વ્યક્તિઓ આજે પણ સુરેન્દ્રનગર જિલ્લામાં હયાત છે. આ ચારમાંના એક એવા રણમલ સિંઘવ સરતાજને કહે છે, ભૂપત માનતો કે મારી નાખવાની બીક ચાલી જાય એટલે એ ખબરીઓને મારવાને બદલે આવી સજા આપતો, જેથી નાક કટાને કાન કટાને જોઈને બીજા કોઈ આવી હિંમત ન કરે. ભૂમત ભૂપત નાક કાન કાપ્યા પછી એ માણસના ઘરવાળાને એવી ધમકી પણ આપતો કે જો આ આત્મહત્યા કરશે તો હું આખા ખાનદાનને મારી નાખીશ. આ બીકથી ઘરમાં પણ કાન નાક કપાયેલા મરવા દેતા નહીં. ઓગણીસો ને એકાવનમાં ભૂપતના હાથે નાક કાન કપાવવાની સજા ભોગવી ત્યારે રણમલભાઈની ઉંમર વીસ વર્ષની હતી. અત્યારે રણમલભાઈની ઉંમર ત્યાસી આસપાસ વર્ષની છે. પોતાની જિંદગીના છેલ્લા ત્રેસઠ વર્ષમાં રણમલભાઈએ ક્યારેય કોઈને ફોટો પાડવા નથી દીધો. કપાયેલા નાક કાન સાથે ચહેરે ફરવાની તેમને આજે પણ જબરજસ્ત શરમ છે. વાત કરતી વખતે તે પોતાના ચહેરા પર રૂમાલનો ટુકડો ઢાંકી રાખે છે. કપડાના એક ટુકડાના કારણે તેમના મોઢામાંથી નીકળેલા શબ્દો સ્પષ્ટ નથી સંભળાતા, પણ આસપાસ બેઠેલા કોઈએ ટુકડો હટાવવા માટે રણમલભાઈને સમજાવવા રાજી નથી. કાન માંડીને વાત સાંભળો તો સંભળાય છે. હેવાનિયતની હદ હતી. ભૂપત લોહી જોઈને ભૂરાયો થતો, તે વચ્ચે પડે તેને જીવતા મારી નાખે અને બેરા કરગરે તો પુરુષને વધુ મારે. આજે એ બધું યાદ આવે છે તો રૂવાડા ઊભા થઈ જાય છે. કોઈને મોઢું દેખાડવા લાયક રહેવા ના દીધો તેણે તો રણમલભાઈની આંખોમાં શરમ ડોકાય છે અને સાથોસાથ એ શરમથી આડસમાં રહેલો ભૂપતસિંહનો ખોફ પણ, ભૂપતસિંહના નામનો પ્રતાપ. ભૂપતસિંહ ખોફનાક હતો, હેવાન હતો, અતિશય વિકૃત હતો અને દિમાગની કમાન છટકે ત્યારે વિકરાળ પણ હતો. આજ ભૂપત જ્યારે મહિલાઓની વાત આવે ત્યારે સૌમ્ય અને સજ્જન બની જતું. ભૂપતસિંહ નારી સન્માન કોઈ ચૂક આવવા દેતો નહીં. ઓગણીસો ને સુડતાલીસની આઝાદી પછીના સમયગાળામાં જ્યારે દેશભરના કોમવાદી આતંક શરૂ થયા ત્યારે અનેક મહિલાઓ ગુંડા અને મવાલીઓને ભૂપતને પોતાની બહેન ગણાવીને આબરૂ બચાવી હતી.
બહેન દીકરીઓના શિયર લૂંટતા અને લાશ પરથી ઘરેણા ચોરતા આ મવાલીઓ અને લુખાઓ પણ ભૂપતના આતંકથી ખળભળી ઉઠતા અને એટલે જ ડાકુ ભૂપતસિંહનું નામ જ્યાં આવતું ત્યાંથી એ સૌ પણ સલામત અંતર રાખીને હટી જતા. ભૂપતસિંહને ગર્વ હતો કે તેના પર ક્યારેય કોઈ મહિલાએ ઇજ્જત લૂંટવાનો આરોપ લગાવ્યો ન હતો. પાકિસ્તાન ગયા પછી પણ ભૂપતસિંહનો આ ગર્વ અકબંધ રહ્યો હતો. ઓગણીસો ને એકોતેરમાં પાકિસ્તાનમાં હિન્દ યુવતીનો રેપ કરવાની કોશિશ કરતા ચાર શખ્સને ભૂપતસિંહે બેફામ માર્યા હતા, જેના માટે તેની ધરપકડ થઈ હતી. કોર્ટમાં ભૂપતસિંહે એક જ ઝાટકે ગુનો કબૂલ કરી લીધો હતો અને તેને ચારેયને જીવતા બચી ગયા એનો અફસોસ પણ વ્યક્ત કર્યો હતો. પેલી હિન્દુ યુવતીના સ્ટેટમેન્ટ પછી ભૂપતસિંહ સામેના મારામારીના આરોપ પાછા લઈ લેવામાં આવ્યા, પણ કોર્ટ સાથે બદતમીજી કરવા બદલ તેને છ મહિનાની જેલની સજા પડી હતી, જે તેણે હોશભરે ભોગવી હતી. ઓગણીસો ને પંચાવનમાં ભૂપતસિંહે જુનાગઢમાં કહ્યું હતું કે મોટી ઉંમરની મહિલા મા સમાન અને નાની ઉંમરની યુવતી દીકરી કે બહેન સમાન હોય છે. જો કોઈ મારી મા, બહેન પર કે દીકરી સામે જુએ તો હું તેને જીવતો ન મૂકું, તો હું મારા ગુજરાતની બીજી મા દીકરીઓ સાથે ગેરવર્તન કરનાર માટે પણ એવું જ કરું. ભૂપતસિંહ ચૌહાણના આવા સ્વભાવને કારણે જ ગુજરાતમાં જ્યારે પણ પોલીસ પાર્ટી તેને ઘેરી લેતી ત્યારે તેને કોઈને કોઈ સાથ મળી જતો. અનેક વખત એવું બન્યું છે કે ગામની મહિલાઓ એક થઈને ભૂપતને પોલીસ પાર્ટીને ઘેરામાંથી બહાર કાઢ્યો હોય અને છેમ કુશળ રીતે નસાડી મૂક્યો હોય. એક વખત તો ભૂપતસિંહને બગાડવા બદલ ગીરના જંગલના એક નેસની અઢીસોની વધુ મહિલાઓની જુનાગઢ પોલીસે ધરપકડ કરી હતી. જોકે એ સમયે કાઠિયાવાડના અખબારોમાં એનો વિવાદ થતા એ તમામ મહિલાઓને પોલીસ છોડી મૂકવી પડી હતી. ભૂપતસિંહે અનેક વખત પોલીસને ચકમો આપીને ભાગી ગયો હતો. દેશ આઝાદ થયા પછી ઓગણીસો ને અડતાલીસમાં ભૂપતસિંહના કારનામા ચરમસીમાએ પહોંચી ગયા હતા અને પોલીસ ભૂપતને રોકવાના સરિયામ નિષ્ફળ જતી હતી. કંટાળીને એ વખતના સૌરાષ્ટ્રના રાજ્યના ગૃહપ્રધાન રસિકલાલે આદેશ આપી દીધો હતો કે જ્યાં સુધી ભૂપત નહીં પકડાય ત્યાં સુધી પોલીસને પચીસ ટકા ઓછો પગાર મળશે. બે મહિના ઓછા પગાર મળ્યા પછી ભૂપત રસિકલાલને ધમકી આપી હતી, જેના પરિણામે પોલીસને ફરીથી પૂરો પગાર મળવો શરૂ થયો હતો. આ ભૂપતની ધાક હતી, આ ભૂપતના નામની હતી. જાણે પશુ પક્ષીની ભાષા પોતાની લાઈફનો સૌથી મહત્વનો એવો યુવાકાળ જંગલના વિતવારના ભૂપતસિંહને પશુ પક્ષીઓની ભાષા પણ આવડતી હતી. શક્ય છે કે આ ભાષા તે પોતાના જંગલવાસ દરમિયાન આત્મબળે શીખ્યો હોય, પણ એટલું ચોક્કસ હતું કે ભૂપતને આ ભાષાનો ફાયદો ગજબનાક થયો હતો. ખુદ રાજકોટ પોલીસે જે તે સમયે ગૃહપ્રધાનને લેખિતમાં કહ્યું હતું કે ભૂપતને આ કળાને કારણે પોલીસ જંગલમાં દાખલ થાય છે કે તરત જ તેને ખબર પડી જાય છે અને તે સાવચેત થઈ જાય છે. આથી ભૂપતને જંગલમાં પણ પકડવા કરતા બહાર પકડવો સહેલો છે. એક વખત પોલીસ ભૂપતનો પીછો પકડીને જંગલમાં પાછળ ઘૂસી આવી ત્યારે ડાકુ ભૂપતસિંહે દોઢ દિવસ સુધી સિંહની બોર્ડમાં સિંહના પરિવાર સાથે છુપાઈ રહ્યો હતો. એ દિવસની વાત ભૂપતે ત્યાર પછી પોતાના સાથીઓને કહી હતી. સાથીઓએ ગીરના જંગલમાં આવેલા કનકાઈ માતાજીના મંદિર પાસે આવેલા નેસડામાં રહેતા આહિર અને ભરવાડોને કરી હતી. વાત પહોંચતી પહોંચતી છેક પોલીસ ખાતા સુધી પહોંચી ત્યારે પોલીસ અધિકારીઓની બુદ્ધિ બહાર મારી ગઈ હતી. જૂનાગઢના વન વિભાગમાં ડ્યુટી બજાવી ચૂકેલા નિવૃત્ત ફોરેસ્ટર ઓફિસર અને જાણીતા ઇતિહાસકાર એમ વી વાઘેલા કહે છે, સિંહની બોર્ડમાં સિંહ સિવાય કોઈને પ્રવેશ મળતો નથી. આના પરથી પુરવાર થાય છે કે ભૂપતસિંહ ખાલી દેખાવનો માણસ હતો, બાકી જીગરનો તો એ સિંહ હતો અને આ વાતની કદાચ સિંહને પણ ખબર હતી. તો મિત્રો, આ હતા એવા ભૂપતસિંહ બારવટિયાની આપણી ગરવી ગુજરાતનો સાવજ. તમને જરૂર પસંદ આવી હશે કહાની. પસંદ આવી હોય તો એક લાઈક અને તમારા મિત્રોને સુધી પહોંચાડી દેજો. આ કહાની તેને પણ સાંભળવાનો મોકો મળે અને અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો ફરી મળીએ એક નવી કહાની સાથે, ત્યાં સુધી જય માતાજી.